નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, તમને જણાવવાનું કે આ વર્ષે ગુજરાતમાં પંદર વર્ષમાં નથી પડ્યો એવો જ આ વર્ષે ઓપનિંગમાં વરસાદ પડી ગયો છે અને બધા જ ખેડૂતો ખુશ ખુશાલ છે. તમે પાછળ જોઈ શકો છો કે મેદાનમાં પણ આના આગળના દિવસે વરસાદ પડ્યો છે, પાણી એટલું ભરાઈ ગયું છે અને ધીમો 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 વરસાદ પડ્યો છે. તો એના કારણે ખેતરમાં ખડ પણ ઘણા બધા થયા છે. ખડ એટલે કે નિંદામણ, તો ઘણા બધા નિંદામણ થયા છે. અને આજે તારીખ થાય છે ચાર સાત બે હજાર પચીસના રોજ અમારી યુટ્યુબની ચેનલમાં અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડમાંથી માન્ય શ્રી સંદીપભાઈ સાહેબ તથા મંજીભાઈ સાહેબ ઉપસ્થિત થયા છે. તો આપણે અત્યારે જે ખેડૂત માટે જે નિંદામણનો પ્રશ્ન છે કે ભાઈ નિંદામણ નાશક કઈ દવા આવે જે કપાસમાં તથા અન્ય પાકમાં વાપરી શકાય, તો એના માટેની માહિતી મેળવશું. તો સંદીપભાઈ સાહેબને વિનંતી કરું કે જે અદામા કંપનીનું જે એજીલ આવે છે એ ખેડૂતો કઈ રીતે વાપરવું જોઈએ અને કયા કયા ખડ બાળે છે, એનું કેટલું પ્રમાણ રાખવું જોઈએ તથા છાંટવામાં કઈ કેવી કેવી સાવચેતી રાખવી જોઈએ અને આ દવા કેવું રિઝલ્ટ આપે એના વિશેની માહિતી આપણે અદામા ઇન્ડિયામાંથી આવેલા સંદીપભાઈ સાહેબ પાસેથી મેળવશું. તો સાહેબ, તમે અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો જે અદામાની જે આ નિંદામણ નાશક દવા આવે છે એની શું ખાસિયત છે?
નમસ્કાર ખેડૂત મિત્રો, અદામા કંપનીની અંદર એક એવું સોપાન છે આપણી પાસે, એ છે એજીલ, એટલે કે પટ્ટી પાનવાળા નિંદામણો માટે અક્ષીર ઇલાજવાળી દવા. આ દવા ઇઝરાયેલના વૈજ્ઞાનિકોએ ભારતના ખેડૂતો માટે બે હજાર નવની અંદર આ દવા આપી. આજે પંદરમું સોળમું વર્ષ છે ખેડૂત મિત્રો. ત્યારે પણ જ્યારે બે હજાર નવની અંદર નવી નવી આ દવા આવી, અઢીસો થી ત્રણસો એમએલ પ્રતિ એકરનો પ્રમાણ હતું. આજે પંદર વર્ષ પછી પણ આપણે ખેડૂત મિત્રોને એ જ કહીએ છીએ કે તમારે પટ્ટીપાનવાળા નિંદામણનું નિયંત્રણ કરવું હોય તો અદામા કંપનીનું ઇઝરાયેલી ટેકનોલોજીથી બનેલું એજીલ એક એક એકરની અંદર અઢીસો થી ત્રણસો એમએલ જ નાખવાનું. સમજાય છે ખેડૂત મિત્રો કે સમયની સાથે આ દવાની રજિસ્ટન્સી આપણા ખડની અંદર આવી નથી. તમારો પાક કોઈ પણ હોય, ધાન્ય પાક સિવાયનો કોઈ પણ પાક હોય, પણ જો પટ્ટી પાનવાળા નિંદામણ એટલે કે કાર્યું ખાર્યું પ્રકારના નિંદામણની સમસ્યા તમારા ખેતરમાં હોય તો આંખ બંધ કરી જૂની અને જાણીતી આપણા સૌની માનીતી ઇઝરાયેલી ટેકનોલોજીથી બનેલું એજીલ પંદર લીટર પાણીમાં પચીસ થી ત્રીસ એમએલ અથવા બીજા શબ્દોમાં કહીએ તો એક એકરની અંદર અઢીસો થી ત્રણસો એમએલની પ્રમાણ પ્રમાણે છંટકાવ કરીએ તો ખડ બધું જડ મૂળથી સાફ થઈ જાય. હવે આ દવાની ખાસિયત શું છે એ તમને કહું. પેલું કે કોઈ પણ ખડની દવા તમે છાંટો તો એ ખડને તો નુકસાન કરે, પણ મુખ્ય પાકને પણ નુકસાન કરે જ વત્તા ઓછા અંશે, બરાબર? એ તમે બધા ખેડૂત મિત્રોએ અનુભવ્યું અનુભવ્યું જ હશે. પણ એજીલ એકમાત્ર એવી ખડની દવા છે ખેડૂત મિત્રો કે જે આપણા ખડને જ નુકસાન કરે છે, મુખ્ય પાકને એક ટકાનું નુકસાન કરતી નથી. અમારી પાસે એવા ઘણા ખેડૂત મિત્રોના ફીડબેક આવે છે કે એજીલ દવા અમે ખડની દવા તરીકે નથી વાપરતા, ખડ તો બરતા બરશે પણ એજીલ છાંટીએ ને એટલે મારો કપાસનો પાક એકદમ લીલોછમ થઈ જાય. આવું ખેડૂત મિત્રો કહે છે. આ હું નથી કહેતો, ખેડૂત મિત્રોનો અભિપ્રાય એવું કહે છે, બરાબર? એટલે ફાયદો નંબર એક કે આ આપણી મિત્ર જીવાત જમીન કે મુખ્ય પાકને કોઈ પણ પ્રકારનું નુકસાન કરતી નથી. ફાયદો નંબર બે કે આ દવા તમે છાંટો એટલે આ ચોમાસું પાકોની અંદર તમને બધાને ખબર છે જમીનમાં પૂરેપૂરો ભેજ હોય, બરાબર છે? ગમે ત્યારે વરસાદ પડે તો બીજી નિંદામણનાશક દવા તમે છાંટતા હશો એમાં તમે જોયું હશે કે સવારે આઠ વાગે દવા છાંટી અને દસ અગિયાર અગિયાર વાગે કે બાર વાગ્યા સુધી વરસાદ પડ્યો તો નિંદામણનાશક દવા ધોવાઈ ગઈ, બરાબર? પણ એવું એજીલમાં બનશે નહીં. આ દવા છાંટી એક કલાક પછી ગમે એટલો વરસાદ પડશે દવા ધોવાશે નહીં, પાકમાં એ શોષાઈ જશે, નિંદામણની અંદર એ શોષાઈ જશે, બરાબર? આ એનો મુખ્ય ફાયદો છે. બીજું, આમાં આપણે કોઈ પણ પ્રકારના સ્ટીકર વાપરવાની ભલામણ નથી કરતા. શું કામ? આ દવા જ એટલી તાકાતવાળી છે કે એને સ્પ્રેડ થવા માટે કે દવા અંદર ચોંટવા માટે, ઉંદર ઉતરવા માટે કોઈ પણ પ્રકારના સહારાની જરૂર નથી, કોઈ પણ પ્રકારના સ્ટીકર કે કોઈ પણ પ્રકારના સ્પ્રેડર સ્પ્રેડર વાપરવાની જરૂર નથી. એટલે કે ખેડૂતનો ખેતી ખર્ચ જે છે એ આ દવા આપણો બચાવે છે, બરાબર? ત્રીજું અને સૌથી મહત્વની વસ્તુ કે આ દવા છાંટો છો તમે તો ખડ જે છે એ ચોવીસ કલાકની અંદર પોતાનો ખોરાક જમીનમાંથી લેવાનું બંધ કરી દે, બરાબર? ખડ સાફ ક્યારે થશે? કે જ્યારે એ દવા છેક નીચે મૂળ સુધી પહોંચશે, એટલે કે પાંચ દિવસથી લઈ છ દિવસ કે વધુ વધુ સાત દિવસ, બરાબર? પણ ખડનું જે કામ છે નુકસાન કરવાનું, એ કામ આ દવા ચોવીસ કલાકની અંદર બંધ કરી દેશે, બરાબર? અને સૌથી મહત્વની વસ્તુ જે તમને હું કહેવા માંગુ છું એ છે કે આપણા પાક માટે તો સુરક્ષિત છે જ, પણ આજે તમે એજીલ દવા વાપરી છે, બરાબર, તો એ ભવિષ્યમાં આવનારા પાકો, માનો કે એજીલ દવા તમે કપાસના પાકમાં કે મગફળીના પાકમાં બે વાર વાપરી, કે બહુ ખડ હતું સાહેબ તો ત્રણ વાર વાપરવી પડી, તો એ દવા નેક્સ્ટ સિઝનમાં તમે નવો પાક વાપરો ઉગાડો છો તો એમાં પણ કોઈ પણ જાતની આડઅસર કરતું નથી. તમે ઘણી નિંદામણનાશક દવા જોઈએ છે કે ખરીફ સિઝન ચોમાસામાં વાપરો તો શિયાળે નડે, આવી કોઈ પણ સમસ્યા એજીલ પાકમાં જોવા મળશે નહીં, બરાબર? અને સૌથી મહત્વનું કે તમારા ખેતરની અંદર પાક ગમે તે હોય, ફક્ત ધાન્ય પાકમાં આપણે ભલામણ કરતા નથી, બરાબર? ઘઉં, જુવાર, ચોખા, બાજરી, મકાઈ આમાં આપણે ભલામણ નથી કરતા. એ સિવાયનો તમારો કોઈ પણ પાક હશે, કપાસ, મગફળી, મગ, અડદ, સોયાબીન, મરચી, તુવેર, ટામેટા, મરચ, કોઈ પણ પાક અને પટ્ટી પાંદવાળા નિંદામણની સમસ્યા હોય તો આંખ બંધ કરી પંદર લીટર પાણીમાં એજીલ પંપે પચીસ થી ત્રીસ એમએલ અથવા એક એકરની અંદર અઢીસો થી ત્રણસો એમએલ લેખે નાખશો તો બધું ખડ સાફ થઈ જશે પટ્ટી પાન વાળું, બરાબર? પણ ધ્યાન એ રાખવાનું છે ખેડૂત મિત્રો કે આ ખડની દવા છે એટલે જમીનની અંદર ભેજ પૂરા માત્રામાં હોવો જોઈએ, બીજું કે દવા છાંટ્યા પછી તરત ચોવીસ કલાકની અંદર હાફુડ ફાફડું નહીં થઈ જવાનું. ચારથી પાંચ દિવસ તમે રાહ જોશો, જેમ જેમ દિવસો પસાર થશે એમ એમ એ ખડ નીચે સુધી પહોંચશે, દવા સાફ થઈ જશે. અને સૌથી મહત્વનું કે નિંદામણનાશક દવા છે એટલે પાણી હંમેશા ચોખ્ખું વાપરવાનો આગ્રહ રાખજો. અને એક એકરની અંદર એટલીસ્ટ દસ પંપ, એટલે કે એક એકરમાં દોઢસો લીટર પાણી તમારું જાય એટલે આપણને આ દવાનું પૂરેપૂરું વળતર મળે. ઘણા ખેડૂત મિત્રો શું કહે, સાહેબ આ પચીસ એમએલ ત્રીસ એમએલ પ્રમાણે કયો છો, એને બદલે દસ એમએલ ચાલીસ એમએલ પ્રમાણ વધારે નાખીએ અને વીઘે બે પંપ, એકરે ચાર પાંચ પંપ કરી દે ન ચાલે. તો એવા ખેડૂત મિત્રોને ખાસ કહેવા માંગુ છું કે ખોટી વેઠ ઉતારતા નહીં, વ્યવસ્થિત એક એકરની અંદર દસ પંપ પ્રમાણે છાંટો, કારણ કે અત્યારે મજૂરી મોંઘી છે. વીઘે દસ હજાર કે પાંચ હજારનો ખર્ચો કરતાય મજૂરો મળતા નથી, એટલે દવા મારીએ છીએ તો એ દવાનું પૂરેપૂરું પ્રમાણ રહીએ અને વ્યવસ્થિત છંટકાવ થાય એટલા માટે આગ્રહથી કહું છું, એક એકરની અંદર અઢીસો થી ત્રણસો એમએલ પ્રમાણ અને એક એકરમાં દસ પંપ પૂરેપૂરા કરવાનો આગ્રહ રાખજો.
સાહેબે જે પ્રમાણે માહિતી આપી કે ભાઈ જો તમારે પટ્ટી પાનના ખડ થયા હોય તો તમામ પ્રકારના પટ્ટી વર્ગના ખડ, કરોડી, કાળિયું, ખારિયું, ખૂતેલું, હામું મરચું, લગભગ તમામ પ્રકારના પટ્ટી પાનનો નાશ કરે છે. વત્તા બીજું કહેવાનું કે કદાચ એ ખડ આવડું હોય કે આવડું હોય કે ગોઠણ હમાણું હોય તો પણ બાળી દે ને સાહેબ. ગોઠણ હમાણું ખડ હોય ત્યાં સુધી આ બાળી દે. એટલે એક સર્વ એક સર્વોત્તમ અને આધુનિક નિંદામણ નાશક કહેવું હોય તો આ અદામાનું એજીલ કહી શકાય. અને સાહેબે જે આપણે માહિતી આપી કે ભાઈ પચીસથી ત્રીસ એમએલનું માપ હોવું જોઈએ. આ ઉપરાંત તમારે છંટકાવ કરતી વખતે ચોખ્ખું પાણી લેવું જોઈએ, સ્ટીકર ભેગું નાખવાનું છે નહીં, અને ધીમે ધીમે ચાલી અને વ્યવસ્થિત છંટકાવ કરવાનો છે, જેથી કરીને તમામ પ્રકારના નિંદામણ નિંદા નિંદામણ જે કંઈ હોય એ વ્યવસ્થિત પલળી જવું જોઈએ અને સારામાં સારું રિઝલ્ટ મળે. તો સાહેબે જે માહિતી આપી એ પ્રમાણે જો આપણે દવાનો છંટકાવ કરીએ તો સારામાં સારો ફાયદો થાય. અને આ વર્ષે લગભગ કપાસના ભાવ પણ સારામાં સારામાં સારા રહેવાના છે અને વરસાદ પણ સારામાં સારો થઈ ગયો છે. અને આ વસ્તુ તમારે નીંદી ના શકાય ત્યારે તમે ઉપયોગ કરો તો તમારા લગભગ ઘણો બધો ફાયદો થાય. એક પંપમાં લગભગ પચાસથી પંચાવન રૂપિયાની કોસ્ટ આવતી હોય છે, તો એ એ તમારે લગભગ એક એક પંપ એ તમારે બે બે પંપ એક વીઘે કરવા પડતા હોય છે, એટલે તમારા સો રૂપિયામાં એક વીઘો થઈ જાય. તો અત્યારે મજૂરીનો ખર્ચો તો વીઘે ચારસો પાંચસો રૂપિયા આપતા મજૂરી મજૂર મળતા નથી, તો તમારે ઘણો બધો મજૂરનો મજૂરના પૈસાની પણ બચત થાય છે અને કપાસ પણ સારામાં સારો થાય છે. સાહેબે કીધું એમ આ કપાસ પણ લીલો કરે છે અને ખડ બળી જાય એવી આ દવા છે. એટલે જો અદામાનું આ જે નવું આવેલું નિંદામણ નિંદામણ નાશક અથવા તો જૂનું નિંદામણ નાશક જો ખેડૂત વાપરે તો ઘણો બધો ફાયદો થાય છે. અને આજે આજે જે તારીખ થઈ છે ચાર સાત બે હજાર પચીસના રોજ આજનો આ વિડીયો બનાવેલો છે. આ જૂનો વિડીયો નથી અને તાજો અને એકદમ સારામાં સારો અને લેટેસ્ટ માહિતીનો વિડીયો છે. તો જો ખેડૂત મિત્રો તમે આ અદામાનું એજલ વાપરો તો કપાસ તથા અન્ય પાકમાં તમારે પટ્ટી પાન બાળવામાં ઘણો બધો ફાયદો થાય. તો હવે પછી આપણે ખેતીલાયક નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને એજલ તરફથી જય વિજ્ઞાન.